બજારમાં ગયા હતા અને આજ તો બહુ જ થાકી ગયા.
જોઈ લ્યો, આટલો બધો ભાગ લેતા આવ્યા. ઘરની બાલ્કનીથી આમ જો રાજકોટ કંઈક આવું દે. કાજુને મજા આવી ગઈ. શું કામ મજા આવી તો કે
પપ્પા મારું એક દી મોઢું ન જોવે ને તો ન હાલે.
આ કાજુ છે ને, આ એની તરબૂચ ખાવાની રીત જો. આ આ બાબુડી ભેગી.
ઘરમાં કબુ ઘૂસી ગયો છે એટલે કે મારી આવો.
ત્યારે શું થયું?
આપણે ક્યાં જઈ છીએ વેદુ? મિશ્રી ભોગના ઠાકોરજી બિરાજમાન છે. હવે મહાદેવના તો દર્શન થઈ ગયા. આ વેદુના નખરા જો.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ મિત્રો. આજે અમારા ઘરે બીજો દિવસ થયો છે અને પાંચ મહિનાની મોટી પ્રવાસ પછી આજે ઘરે બીજો દિવસ. તો ચાલો આજના દિવસમાં શું શું રહી આપણે આગળ જોઈએ અને મોજ જ કરવાની છે, લાઈફ જિંદગી જીવવાની છે અને એ તમને દેખાડવાની છે. જેટલું જે કાંઈ આપણી લાઈફમાં આગળ થાય એ બધું તમને દેખાડી અને તમે આરો રિયક એક તમારો સાથ જોઈ કે અમને આગળ વધવા માટે. આ જો આ કાજુ અત્યારે આ સામેની છોકરી ભેગી વાતો કરવા માંડી, આ આ બાબુડી ભેગી.
ઘરમાં કબુ ઘૂસી ગયો છે એટલે કે મારી આવો.
તારે શું થયું? શું થયું તારે
કે કબુ ઘૂસી ગયું, મારી આવો.
ઘરે? ઘરમાં શું થયું? શું કબુ ઘૂસી ગયો?
કબુ કબુ ઘૂસી ગયો છે
તો મારી મારી એને જ્યાં કાઢ. હે તું તું જા, મને બીક લાગે. ના ના, તું તું જા, તું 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 જા, આપણને કબૂતરની બીક લાગે. જા. આ છે ને આ છોકરીની આ છોકરીની જે ચોટી છે ને એ કેવી છે એ કહેજો ને. અને તમે ક્યાં હેલા?
મંદિરે. જે જે હા, મહાદેવના મંદિર આવું છે.
મંદિર જે જે કરવા જાઓ છો, જે જે કરવા જાઓ. હે, અને આ છોકરીની ચોટી છે ને એ કમેન્ટમાં.
ચપ્પલ પહેરી આવો.
ના, આપણે નથી જવું ક્યાંય. જોર હોય, જોર હોય, જોર હોય.
મંદિરે. હા, ચપ્પલ.
જાઓ, જે જે કરી આવો.
આપણે ક્યાં જઈ છીએ વેદુ? ક્યાં જાય છીએ આપણે? મંદિરે. ક્યાં મંદિરે? નો રસ્તો છે મહાદેવનો. આગળ આગળ મંદિર છે, આગળ આગળ વેદુ ચાલે છે. અહીંયા છે મહાદેવનું મસ્ત મંદિર. દોડો વેદુ દોડો. કોણ દોડીને પહોંચી જાય પેલા? આ વેદુ દોડીને પહોંચી જાય હમણાં. જો મંદિર પહોંચી ગયા. હા, મંદિર આવી ગયું. પ્રદક્ષિણા કરી છે મંદિરની. વેદુ કરે છે. વેદુ શું કરે છે? પ્રદક્ષિણા કે પ્રદક્ષિણા. હવે મહાદેવના તો દર્શન થઈ ગયા. હવે સામે જાય છે ઠાકોરજીના દર્શન. ઠાકોરજીનું મિશ્રી ભોગના ઠાકોરજી બિરાજમાન છે અહીંયા, લડ્ડુ ગોપાલ છે. હવે આપણે દર્શન કરી લઈએ. ફાઇનલી દર્શન થઈ ગયા છે. હવે હું ને વેદુ ઘરે જાય છીએ. ચલો, જો આ છે ને અહીંયા એ ભીમનાથ મહાદેવનું મંદિર છે અત્યારે, અને બહુ સરસ મંદિર છે. આપણી સોસાયટી છે. વેદુ આગળ આગળ ચાલે છે. હવે જઈએ આપણે ઉપર. શું કહે છો વેદુ? શું કહેતી હતી તું? કહેતી હતી આપણે ક્યાં જવાનું છે? આપણે ક્યાં જવાનું વેદુ? વેદુના લાડ જોવો, આવીને ઘા કરે ચપ્પલ. આમ જો, આમ જો, આમ જો, આ વેદુના નખરા જો. તોફાની છોકરી. આ વિડીયોમાં બધાય બોલવાના, તોફાની છોકરી.
હા, ભલે બોલતા, આપણે કહી દેવાનું કે આ છોકરી તોફાની છે બહુ. દેવા શું કીધું ભગવાનને? શું કીધું તે
જે જે કરી
ભગવાનને કીધું શું ઈ તો કે
કેમ કરી? જે જે કેમ કરી હતી?
ભગવાનને કીધું કે મમ્મી મારે છે, પપ્પા મારે છે, કોને મારે એવું કીધું કે ભાઈ મારે, કોણ મારે?
પાણી ચડાવ્યું તું?
આ મિત્રો, આ ખાલી જો, આ આ કાજુ છે ને, આ એની તરબૂચ ખાવાની રીત જો. હા, આ જો જોઈ જો. હવે આ તું કેમ ખાઈ? છરી તો લીધી નથી તે.
આ છે ને તરબૂચ છે, એને મેં
હા, આ તરબૂચ ને પેલા એક એક તો આખું ખાઈ લીધું, એ હું તમને દેખાડીશ. પણ હવે આ આ આને જે
ઈ ના મેં નથી ખાધું આજે.
હમણાં એક હવે જો આ આ તરબૂચ ખાવાની રીત આમ જોઈ લો. કાજુ કાજુ રિયલમાં કાજુ જ છો. માણસો ઓલા કઈ ને સીન નાખવા ઓલી,
આઈસ્ક્રીમ સ્કૂપ્સ
હા, ઓલો છરીથી આમ શું વ્યવસ્થિત સુધારે. આ અમારે જો આમ ખાય. હા, તરબૂચમાં એ કે આપણે શું કરવા, વાટકો જ છે, આમ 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 કરીને ખાઈ લ્યો. ધન્ય છે હું તને પામીને કાજુ, વાહ વાહ વાહ. હવે એ કે આપણે વાસણ ઓછા બગડવા જોઈએ કેમ, એ આની પાસેથી શીખો.
એવું નથી, મારી પાસે ટાઈમની કટોકટી છે.
ઓહો હો,
ખાવું મારે બે બટકા અને કામ મારે કેટલું પડ્યું છે.
ઓકે. ઓ તું નરેન્દ્ર મોદીની પીએ લાગે છે.
હા,
હા, તારે પાસે કામનો તૂટો નહીં બાપરે.
એટલે બે બટકા હું ખાઈ અને પાછું મને ફટાફટ કામની ચિંતા છે.
ઓહો, કેટલું કામ છે, કેટલું, આ બહુ કામ. આ
આવું ઉતારવું હોય ને હું તમારું બ્લોગિંગ બંધ કરાવી દઈશ.
જો આ બધું એનું સતું થાય ને એટલે એટલે છે ને આપણે કે હું તમને વિડીયો બંધ કરાવી દઈશ.
તો પતિદેવ, આ શું કરો છો તમે?
આ છે અલ્કલાઇન વોટર. હવે આપણે જે તબિયત છે એ બહુ સારી રહે આનેથી, અને ટોટલી છે ને પેટની જેટલી બીમારી હોય ને એના માટે બહુ સારી છે.
અચ્છા, હમ
પેટ સાફ પણ રહે અને પીવામાં પણ મજા આવે.
હમ
ફુદીનો, કાકડી, લીંબુ, અને પાંચથી છ કલાક આપણે છે ને એમને એમ રાખવો ને આ રીતે પલાળી, પછી આનું પાણી પીવું ને જો તમને મજા આવે.
વાહ વાહ. હમ.
કેમ કે ફુદીના લીંબુ લીધે એનો સ્વાદ જ લીંબુ પાણી હોય પીતા હોય ને એવું લાગે. અને કાકડી છે તો એ આપણા પેટ માટે બહુ સારી.
કાજુને મજા આવી ગઈ. શું કામ મજા આવી તો કે
આ મમ્મી ને પપ્પા જો આટલું બધું લઈ આવ્યા અગિયારસનું, બે થેલા ભરી.
હા, અત્યારે આટલી મોટી ઢાંગી થઈ ગઈ છે, પણ એના મમ્મી પપ્પા આવે ને એટલે મોજ જ આવી જાય. જો અત્યારે મમ્મીની પપ્પા મમ્મી પપ્પાની લાડલી આવે છે.
આ થેલી એ દઈ દેવાની જો.
શું શું લેતા આવ્યા ને શું કામ લેતા આવ્યા?
આ આટલી બધી ચટણી, આ ભીમ અગિયારસની કેરી, આ ચણા અને આ બે અથાણા.
જો, અને આ પણ ભીમ અગિયારસ શું એ તો કે આ બધાને ખબર પડે ભીમ અગિયારસમાં શું કામ થઈ છે?
ઈ મને નથી ખબર.
જો એ ખબર નથી, પણ માલ લેવાની ખબર છે.
પપ્પા મારું એક દી મોઢું ન જોવે ને તો નો હાલે, એટલે જેવા ઘરે આવ્યા ને એવા પપ્પા બીજે દી આવી ગયા મોઢું જોવા.
હા, અને એ પણ શું લઈ આવ્યા? આ કેરી.
નાસ્તો આમાંય હજી નાસ્તો જ છે બધો, પછી તમને બતાવીશ.
હવે અત્યારે
હજી આમાંય કેટલું
જમવાનું રેડી થઈ ગયું છે. મસ્ત ભરેલા રીંગણા છે, ખમણ છે, ઢોકળા છે, કેરી છે, મુરબ્બો છે, ઘણું એવું છે. કોણ કોણ લઈ આવ્યું તો તમે જોઈ લીધું. ચાલો કરીએ પેલા પેટ પૂજા ને પછી કામ દૂજા. ચા આપણી આવી ગઈ છે, અહીંયા ગાંઠિયા છે, રોટલી છે. તો જો બપોર પછી ચા નાસ્તો મળે પછી જ આવે મજા. હવે નાસ્તો ચા પાણી આમ ઉઠી ગયા છીએ તો ચા પાણી નાસ્તો કરીએ. ચા પણ પી લીધી અને રાત પણ થઈ ગઈ અને હવે આ ગરમા ગરમ મરચા અને સાથે ગરમા ગરમ ખીચડી. ઘરની બાલ્કનીથી આમ જો રાજકોટ કંઈક આવું દેખાય, આખું રાજકોટ દેખાય. દસમો માળ છે આ, આમ જો છે ને બધા જેટલા દેખાય આખું રાજકોટ છે. અહીંયા મહાદેવનું મંદિર છે અને આ બાકી આખું રાજકોટ દેખાય. મસ્ત ઠંડી ઠંડી હવા આવે અને આ સિટીઓનો અવાજ આવે. અને જો અહીંયા તમે દેખાય ને ત્યાં આ પાણી પાણી જે દેખાય ને એ નદી જેવું છે, નાની એવી નદી એ ન્યારી છે ને ત્યાંથી નીકળે જેવું છે. અને બાકી તો રાજકોટ અલગ દેખાય. અને આજે વરસાદ જેવું વાતાવરણ લાગે, થોડી ઘણી વીજળીઓ થાય છે. તો આ બધા છે ને જે દોઢસો ફૂટ રોડ છે, એમ્સ હોસ્પિટલ ને બધું. તો મિત્રો આવીને જોઈ લ્યો, આટલો બધો ભાગ લેતા આવ્યા. કેમ કે હવે નવી શરૂઆત કરશું અને બધું કરશું તો કંઈક ને કંઈક ભાગ ભાગ એ જોશે. જોઈએ હવે ટ્રીપ જ્યારે થાય, આ ખાવું પીવું તો ખરી. તો લઈ આવ્યા બધું.
બજારમાં ગયા હતા અને આજ તો બહુ જ થાકી ગયા. રાતના થઈ ગયા છે સાડા અગિયાર બાર જેવો ટાઈમ. હવે આજનો દિવસ અહીંયા જ પૂરો થાય છે. આજે કરીએ છીએ એન્ડ અને મળીએ કાલ સવારમાં. ત્યાં સુધી તમને બધાને હર હર મહાદેવ.